તો ગાઈઝ અત્યારે જો આપણે
મરચા મોરવામાં તૈયાર થઈ.
ઉડે તો જ આ બાકી વ્લોગર થોડાક વધી ગયા છે. જો પોતે પાંચ કે નો એ કેતો.
આ ફોટો પાસ કેમ આવ્યો ઇનામ?
હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં જશો? બધાને જય માતાજી અને ગુડ મોર્નિંગ. તો અત્યારે આપણે જો ઉઠી ગયા છે ને તૈયાર થઈ ગયા છે, બેગ બેગ લઈને કોટ બોટ પહેરી આજે અત્યારે જઈશું કોલેજે. કોલેજથી આજે ડાયરેક્ટ જવાનું છે ઘરે. એટલે બધી પેકિંગ બેકિંગ કરી લીધી છે. જો વાંચો બેગમાં બધું નાખેલું હોય અને કોટે પહેરો, બહુ ઠંડીનું તો ઘરે જાય એટલે લઈ જવું પડે. તો ચાલો જાય ઘરે, પહેલાં કોલેજે જાય, પહેલાં નાસ્તો વાસ્તો કરી કોલેજે, પછી કોલેજથી બસમાં સાડા બારની બસ છે એટલે બસમાં જવાનું જ ઘરે. તો ચાલો નીકળી, કોલેજનો ટાઈમ થવા આવ્યો છે અને આજ કોઈ નથી, હું એકલો જ છું. સંજય ન થાય, દર્શન ન થાય, નોની ન થાય. તો ચાલો વહેલા જઈએ. આપણે સ્કૂલ કોલેજમાં થઈ ગયા છે. કોલેજના હું એટલે વહેલો નીકળી ગયો, અગિયાર વાગ્યા હતા, દોઢ કલાક પહેલો. અને હવે જાઉં છું આમ અજરામર ટાવર બાજુ, મારા મામા ની આવ્યા છે તો કે ભેગું આપણે જવાનું છે. ચાલો તો હું હાઈવે પર હેલો જાઉં. ચાલો તો હવે જાય અહીંયા. તો ગરદી કેવી આવે, બહુ ટ્રાફિક અહીંયા રોડ ઉપર, એટલે આમ બહુ સંભળાશે નહીં. ચાલો જાય અહીંયા. તો મિત્રો અત્યારે આપણે તો સુરનગરથી આવી ગયા છે અને આવીને સીધા આવ્યા છે આ દાઢી કરાવવા આપણે નવગણભાઈની દુકાને. હા નવઘણભાઈ નવરા હે આજ. તો હાલો મસ્ત મજાની હવે દાઢી કરી નાખો.
કરી નાખી.
વાળ નથી આપણે કપાવા જવા, નથી કપાવવાના, દાઢી ખાલી કરવાની છે. ચાલ તો દાઢી કરી નાખી. આજ છે આઠમ, આઠમ ભરવા જવાનું નહીં તાર નથી
મારે નથી, મારે પ્રસાદી લેવા જાવ.
અને પ્રસાદી લેવા જવાનું હોય ખાલી. ચાલો ચાલો દાઢી બાઢી કરીને અહીંયા મઠે કામ હે મઠે હેલા જઈએ. તો મિત્રો આપણી દાઢી થઈ ગઈ છે મસ્ત. જો ચાલો ઉદાહરણ મઢે હાલતા. તો ગાઈઝ અત્યારે જો આપણે
મરચા મોરવામાં તૈયાર થઈ.
તૈયારી હાલે, ટમેટા રીંગણા ને બધું મોરાઈ ગયું છે. હવે મરચા ઉપર બધા તૂટી રહ્યા છે જો. એટલે આપણે અહીંયા મઢે, આપણે મઢે આઈટમનું ચાલુ છે.
દારૂ આવે ભાઈ. આજ અમારે આઈટમ હે, અમારા અશ્વિનભાઈ ખાવા આવ્યા છે. આવી ગયો ને?
<laughs>
અમારા ભોકડુભા ભૂખ દેવા આવ્યા
ચાલો મિત્રો, જો મોટો અહીંયા પહાડ કર્યો હોય મરચાનો રાહુલભાઈને.
રાહુલભાઈ યુટ્યુબ વાળા છે.
તમને અમારા મરચા ગમે ને તો અમારા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો.
મોરવાની રીત કે શું ટ્રીક, આમ જ કરવાનું હોય.
ટ્રીક બોલો, ટ્રીક.
જો
આ સાકું છે, આ સાકાને વાહે બીડાવાનું, પછી આમ કરવાનું.
ઉડે તો લાગે.
ઉડે તો જ આ, બાકી રેડ
જે કોઈને શીખવું હોય આ ચેનલમાં શીખી લેજો. તું મરસા મોરતા.
રેસીપી ચાલુ એટલે મરચાની રેસીપી.
હા,
એમને ઉતારીને પેલા ઓલું
તમારા કોઈ મઢે ઉતારે આ કોઈ બનાવે છે રેસીપી બનાવતા હોય તો કહેજો કમેન્ટમાં.
જો એટલે આપણે પ્રસાદીમાં શું હોય છે, શું શું હોય રાહુલ કહી દેતો, મને યાદ ના.
હા, પ્રસાદીમાં રાહુલભાઈને પૂછો, મેન માણસને પૂછો.
એક તો ખીચડી હોય, પછી ચોખા હોય, શાક હોય બટેકાનું, પછી
ખીચડું, ખીચડો હોય લા. હા હમ
છેલ્લે પાણી.
આ મરસા રાખ્યા છે, સાપડિયું હોય, તલવટ હોય,
તલવટ હોય કે
શાક રહી ગયું અને મેન શાક રહી ગયું.
બોર હોય, શાક બટેકાનું.
એ ખાંડે હોય, ખાંડ તો કોઈ બોલ્યા જ નહીં.
હા, એ શાક રહ્યું. ખાંડ ને ચોખા, એ ખાંડ ને ચોખા. બીજું
બીજું શું હોય છે?
બીજા બધા ખાવ.
ટોપરા રહી ગયેલા.
ટોપરા રહી ગયા. ટોપરા તો બધાને ખબર પડે હોય, ટોપરા તો તલવટે હોય.
તલવટ હોય, તલવટ તલવટ.
બીજું કાંઈ નહીં, પણ આપણે આ ડીએનજી જો તમે હાલત
ઈ આ કૂતરાની સાંભળી જ ઉતરી ગઈ છે.
એટલે ડીએનજી પણ તો પાછળ રાખી દીધા.
આ જો ને ઓલો ઉપર
ડેન્જી કે વૈશમાં કે હરખ પદુડા થયા હતા કે ડેન્જી આવી ડેન્જી. અત્યારે થઈ કે કૂતરાને પેલા બિસ્કિટ ખાઈને કેમ સાયલ ઉતરી ગયા એવા થઈ ગયા છે.
બધા નહીં ચાલે અત્યારે.
નવા નવા નીકળ્યા હતા ને કે કેરી આવ્યા.
હા, તે મજા કે ડેન્જી આયા છે કે.
એ અમારા વાણિયાને બતાડીએ.
વ્લોગર થોડાક વધી ગયા છે.
લુખી બાદશાહ તેની વાત જ ન પૂછો.
જો બધા વ્લોગર હવે હરવે હરવે થતા જાય.
અને મારા મિત્રો છે સબ લોગ.
જો
તમે કહેજો તમારા એરિયામાં કેટલા બ્લોગિંગ વાળા છે.
તો એક વ્લોગર વહી ગયા છે. એટલે બધા હું વ્લોગ ઉતારે.
એટલે અમને તો શીખવાડો ભાઈ, અમે કેદુનામાં મહેનત કરી છે, પણ આવું કંઈક આવવું જ જોઈએ ને.
ભાઈ અમને શીખવાડો ભાઈ.
હા, બધા મૂળા યુટ્યુબર જ છે હો. થોડાક છે નાના છે થોડાક, સમજ્યા, આના કરતા થોડાક નાના છે.
પાંચ કે હો, પાંચ કે આય, પાંચ કે અમારે કે
હા હા,
રેડી યાર.
તો પટો ઈનો જ લેતો જ બધું.
આ પટે પાંચ કે નો એ કેતો.
આ ફોટો પાંચ કે માં આવ્યો છે ઇનામમાં.
એટલે તો
વાહ માસી વાહ.
ચાલ મિત્રો, હમણાં આપણે જમવાનું થાય એટલે હરી હરી ચાલુ અહીં કણે. જોઈ ગયા બધા ઊભા હો નવરા થઈને. રાહુલભાઈ બધા
તમે કહેજો જમવાનું તમારે કેવા ટાણે ચાલુ થાય. અમારે તો અહીંયા જો જમવાનું ચાલુ છે ભાઈ, બતાવો.
જો
રાંધવાનું ચાલુ હોય છે કઈ
રાંધવાનું ચાલુ મારું મોઢમાં.
તું કાવું બોલ રમવાનું કીધું.
ના એલા
મિત્રો, આપણે જો પ્રસાદી લેવા બેસી ગયા આમે રાહુલભાઈ ની દેખાતા ને પણ
બંદરો આવે
જેવા દેખાય આ ગોપો હે.
કેમેરો ભૂજ પેલા હરખો, પછી લે વિડિયો.
આમે લાઇટ રિફ્લેક્શન થાય.
બંધ કરાય લઈ.
લાઇટ બંધ કરો, અમારું રિઝલ્ટ બગડે. અહીંયા બે જોવા અહીંયા હરખા બેઠા હે.
એટલે હું પાણી ગયેલું મારું લેમાં તોય કોઈ થોડી ગમાડ દે નાખ્યો.
લે
આને હતી પણ વહી ગઈ એમ કે, આને હતી પણ વહી ગઈ.
ચેનલમાં હે વિડીયો ઉતારવાનો જ હોય.
હાલો મિત્રો, આપણે પહેલાં હરખું જમી લઈ, પ્રસાદી લઈ લઈ.
વિડીયો બગાડ લખ્યો.